પાલનપુર કલેક્ટર કચેરી બહાર લવ જેહાદના મુદ્દે હિન્દુ સંગઠનો દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. લવ જેહાદનો કાયદો લાગુ કરોના નારા લગાવી મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા સહિત રાજ્યભરમાં વધતા જતા લવ જેહાદના બનાવોમાં વધારો થતાં હિન્દુ સંગઠનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે બનાસકાંઠા જિલ્લાના વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પાલનપુર કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત રહી લવ જેહાદના મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા, જેમાં લવ જેહાદનો કાયદો લાગુ કરવાની માંગ સાથે નારા લગાવવામાં આવ્યા હતા. તે ઉપરાંત હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીના ગાર્ડનમાં સોશિયલ ડિસ્ટન્સ સાથે રામધૂન પણ બોલાવી હતી. હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓએ લવ જેહાદના વધતા જતા બનાવોને લઈ આ બાબતે હવે કડક બનવું પડશે તેવી ચર્ચા વિચારણા પણ કરી હતી. ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી આ બાબતે કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી હતી. Bureau report, Samdarshi News, Banaskantha.
સંખ્યામાં હિન્દુ અ, સંગઠનોના લોકો અહીંયા આવ્યા છે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે. આક્રોશ જોવા મળી રહ્યો છે, શું કહીશું?
આ બાબતમાં મારે એ કહેવું છે કે આજે પહેલી વાર બનાવ નથી બન્યો. આના અગાઉ પણ બે માસ પહેલાં એક આપણા હિન્દુ સમાજમાં બનાવ બન્યો હતો અને એ બનાવની અંદર પરિણામ ન મળ્યું, એના કારણે ફરીથી આ લોકોએ માથું ઉંચકીને વારંવાર આવા આપણા હિન્દુ સમાજની બાઈઓને ફોસલાવી ભોળવીને એમને લાલચ આપીને અહીંયાથી ઉઠાવીને પોતાના વિસ્તારો જ્યાં હોય ત્યાં જાય છે. ખરેખર હિન્દુત્વની સરકાર, હિન્દુત્વને માનનારી વિચારધારાવાળી સરકાર ભાજપની હોય અને આ બધી તકલીફો બનાસકાંઠાને વેઠવી પડતી હોય તો અમદાવાદમાં જુઓ તમે આતંકવાદીઓ ગણો કે ત્યાંના સમાજ વિરોધી, હિન્દુ વિરોધીઓ ગણો, આજે કેમ બધા બેસી ગયા, કેમ તોફાનો નથી થતા? જો અમદાવાદ જેવાને સીધું કરી શકતી હોય સરકાર, તો આ સરકાર પાસે આપણે બધા હિન્દુઓએ અપેક્ષા રાખીએ છીએ કે કોઈપણ ભોગે અમારા બનાસકાંઠાની અંદર આ જે લવ જિહાદના જે પ્રશ્નો વારંવાર ઉપસ્થિત થાય છે એને તાત્કાલિક દાબી દેવા જોઈએ અને આપણા મીડિયા દ્વારા કલેક્ટર સાહેબને અને સરકારને આ સંદેશો પહોંચાડવા માટે હિન્દુ સંગઠનો એ સંદેશો પહોંચાડે છે કે કોઈ પણ ભોગે અમને અમારી દીકરી પાછી અપાવો, અમને માત્ર ને માત્ર દીકરી જોઈએ છે. અને જો ટૂંક સમયમાં દીકરી એક હપ્તાની અંદર સરકાર દાબીને જો આ લોકોને જ્યાં હોય ત્યાંથી ઉઠાઈ લાવે અને ભાઈ દીકરી.
વારંવાર પાલનપુરમાં આ લવ જેહાદના પ્રશ્નો બની રહ્યા છે. હવે આખી આખા ભારતમાં બનતા હતા, હવે એના છેડે છે આપણે પાલનપુરમાં બી આ પ્રશ્નો બની રહ્યા છે. અગાઉ જે રાજસ્થાનના દરજીની છોકરી આ લોકો ભગાડીને લઈ ગયા, એના પછી આપણે કોઈ સરકારે કોઈ સ્ટેપ ના લીધું, એના કારણે આ લોકો વધુ એમને પ્રોત્સાહન મળ્યું છે. આના પાછળ પોલીસને બી અમે અમે આજે ચેલેન્જ કરીએ છીએ કે જો આ અમને ટૂંક સમયમાં અમારી અઠવાડિયામાં છોકરી અમારી નહીં મળે તો આનો પ્રત્યાઘાત પાલનપુરમાં બહુ મોટો પડશે. હું પાલનપુરના એક પ્રતિનિધિ તરીકે પણ હું એક કહું છું કે અમે સરકારમાં બી અમે આને રજૂઆત કરશું. સરકારશ્રી આપણી છે અને આ પાલનપુરના હિન્દુઓનું ખૂબ લાગણી દુભાઈ છે, માટે તાત્કાલિક અમારી આ છોકરી અઠવાડિયાની અંદર પોલીસને નમ્ર વિનંતી છે, એક રિક્વેસ્ટ છે, અમે સરકાર તરફથી પણ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી છોકરી તાત્કાલિક અમને પાછી આપો અને આવો ભવિષ્યમાં કોઈ પ્રશ્ન ના ઉદ્ભવે એની માટે સરકારશ્રીએ પણ અહીંયા પાલ ગુજરાતમાં પણ આ કાયદો લાગુ જલ્દીમાં જલ્દી તાત્કાલિક આ કાયદો લાગુ કરવો જોઈએ અને આવા નુસંસોને તાત્કાલિક પકડીને એમને શિખામણ આપે એવો કંઈ ને કંઈ સ્ટેપ લેવું જોઈએ સરકારે.